સ્વતંત્ર સેનાની જીવંતરામ ભગવાનદાસ કૃપલાનીનું ઓગણીસ માર્ચ ઓગણીસો બ્યાસીના રોજ અવસાન થયું. જેબી કૃપલાની એક ભારતીય સ્વતંત્ર સેનાની, ગાંધીવાદી, પર્યાવરણવાદી અને એક મહાન નેતા પણ હતા. ઓગણીસો સુડતાલીસમાં જ્યારે ભારતને આઝાદી મળી ત્યારે તેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ હતા. જેવી કૃપલાનીએ પણ જનતા સરકારની રચનામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. બિહારના ચંપારણ સત્યાગ્રહ દરમિયાન તેઓ મોહનદાસ કરમચંદ ગાંધીના સંપર્કમાં આવ્યા. તેઓ સાથે જેબી કૃપલાણી ઓગણીસો વીસથી ઓગણીસો સત્યાવીસ સુધી એમ કે ગાંધી દ્વારા સ્થાપિત ગુજરાત વિદ્યાપીઠના આચાર્ય પણ રહ્યા. ત્યારથી જ તેઓ આદર સાથે આચાર્ય કૃપલાની તરીકે ઓળખવામાં આવે છે. તેની સાથે જ my times નામના પુસ્તકમાં પણ લખ્યું હતું, જેમાં તેમણે પોતાની આત્મકથા વિશે લખ્યું હતું. ઓગણીસ માર્ચ ઓગણીસો બોતેરના રોજ Bharat અને બાંગ્લાદેશ વચ્ચે મિત્રતા અને શાંતિ સિંધ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. શાંતિ અને સહકાર પર આધારિત મિત્રતા સિંધમાં ઉલ્લેખિત સામાન્ય મૂલ્યોમાં સંસ્થાનવાદ અને બિનજોડાણવાદની ટીકાઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત બંને દેશોએ કલા, સાહિત્ય અને સંસ્કૃતિમાં પરસ્પર પ્રોત્સાહન અંગે પણ વાત કરી હતી. ઓગણીસો એકોતેરના Bharat પાકિસ્તાન યુદ્ધમાં પાકિસ્તાનની હાર બાદ બાંગ્લાદેશના રૂપમાં એક નવો દેશ ઊભો થયો. દેશની પ્રથમ બિન કોંગ્રેસી સરકારના સીએમ નંબુદિરીપદનું ઓગણીસ માર્ચ ઓગણીસો અઠ્ઠાણુંના રોજ અવસાન થયું. નંબુદિરીપાદ ડાબેરી નેતા હતા. ભાષાના આધારે રાજ્યની રચનાની માંગણી કરનાર સૌપ્રથમ નંબુદિરીપદ હતા. ભારતના મહાન સામ્યવાદી નેતાઓમાંના એક નાંબુદિરીપદનો જન્મ તેર જૂન ઓગણીસો નવના રોજ કેરળના મલપ્પુરમ જિલ્લામાં થયો. તેમણે તેમની રાજકીય કારકિર્દી જાતિ પ્રથા વિરુદ્ધ ચળવળથી શરૂ કરી. તેમણે બ્રાહ્મણોના લોકશાહીકરણની ઝુંબેશની શરૂઆત કરી. નંબુદિરીને મનુષ્ય બનાવો સૂત્ર આપીને, જ્યારે તેઓ પોતે પણ આ જ જ્ઞાતિના હતા. ઓગણીસો સત્તાવનમાં નંબુદિરીપાદ કેરળના મુખ્યમંત્રી બન્યા. તેઓ દેશના પહેલા બિન કોંગ્રેસી મુખ્યમંત્રી હતા. તેમની સરકારે જમીન અને શિક્ષણ ક્ષેત્રે ઘણા મહત્વપૂર્ણ પગલાં લીધા, પરંતુ ઓગણીસો ઓગણસાઠમાં કેન્દ્રની જવાહરલાલ નહેરુ સરકારે બંધારણની કલમ ત્રણસો છપ્પનનો ઉપયોગ કરીને તેમની સરકારને બરતરફ કરી. એવું કહેવાય છે કે નહેરુ નંબુદિરીપદ સરકારની વધતી જતી લોકપ્રિયતાથી ડરી ગયા, તેથી તેમની સરકારે કલમ ત્રણસો છપ્પનનો દુરુપયોગ કર્યો. ઓગણીસો સડસઠમાં નંબુદિરીપાદ બીજી વખત કેરળના મુખ્યમંત્રી બન્યા. આ વખતે પણ તેમનો કાર્યકાળ માત્ર બે વર્ષનો જ રહ્યો.
પ્લુટોનો સૌપ્રથમ ફોટો ઓગણીસ માર્ચ ઓગણીસો પંદરના રોજ લેવામાં આવ્યો હતો. તે સમયે પ્લુટો ગ્રહ ન હતો. ઓગણીસો ત્રીસમાં તે સૌરમંડળનો નવમો ગ્રહ માનવામાં આવતો હતો. ત્યારબાદ વર્ષ બે હજાર છમાં તેને ગ્રહને બદલે વામન ગ્રહ માનવામાં આવ્યો હતો. પ્લુટોએ આપણા સૌરમંડળમાં તેનું સ્થાન ગુમાવ્યું હોવા છતાં તે હજી પણ ઘણા લોકોના હૃદયમાં સ્થાન ધરાવે છે. હાલ સૌરમંડળમાં આઠ ગ્રહો છે, જેમાં બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુનનો સમાવેશ થાય છે.